નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને જય મારબુદા. આજે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ એના કરતાં આપણે આજથી 6 વર્ષ પાછળ જઈએ, એટલે જ્યારે ગાયકવાડ સરકારની રાજ હતું એ સમયે દરેક ગામમાં પટેલ પોલીસ અને મુખી એક પદ આપવામાં આવતું અને સામેત્રા ગામમાં એ પદ કાનજીભાઈ જોડે હતું. અને આજે આપણે જે વ્યક્તિને મળવા આવી ગયા છીએ એ કાનજીભાઈના પૌત્ર એટલે મણિભાઈ સાહેબ છે. હવે હું તમને મણિભાઈ વિશે જણાવું. અને પોતાના જીવનકાળ દરમિયાન સમાજ સેવામાં પણ 30એક વર્ષ આપે છે. અત્યારે તો કોઈ વ્યક્તિ વાત કરે કે મણિભાઈ કોણ, તો ક્લાસ 1 અધિકારી. એ સૌ પ્રથમ તો આપણે મણિભાઈ સાહેબનો આભાર માનીએ કે આજે એમને સમય આપ્યો. આભાર સાહેબ.
મહેસાણામાં 1980થી ધનલક્ષ્મી મેડિકલ એજન્સી હોલસેલમાં દવાનું વેચાણ કરે છે, જે 55 કરતાં વધુ દવાની કંપનીઓ સાથે એસોસિએટ છે. ધનલક્ષ્મી મેડિકલ એજન્સીની બીજી બે શાખા ઊંઝા અને ધાનેરામાં આવેલી છે. ડૉક્ટરોનો વિશ્વાસ એટલે ધનલક્ષ્મી મેડિકલ એજન્સી. સરનામું 25 ક્રિષ્ના આર્કેડ, એક્સિસ બેંકની પાછળ, એરોડ્રામ રોડ, રાધનપુર ચોકડીની નજીક, મહેસાણા.
હવે આપણે સામાજિક ક્ષેત્રે વિચારીએ કે સાહેબે ઓછામાં ઓછા 30 વર્ષ તો સમાજ સેવામાં આપે છે નોકરીની સાથે સાથે. 1990થી મને ખ્યાલ છે ત્યાં સુધી 1990થી એ સમાજ સેવામાં જોડાય છે અને એ સમયથી જોડાયા પછી અત્યાર સુધી પણ એ કયા ક્ષેત્રમાં કાર્યરત છે, સક્રિય છે સંસ્થાઓ સાથે, એ પણ આપણે એમની પાસેથી જાણીએ.
દેવાંગભાઈ, મને જ્યારથી મને સમજણ આવી એટલેથી મને સમાજ પ્રત્યે અને સમાજના વિકાસ પ્રત્યે ખૂબ રસ રુચિ એમ. પણ 1990 સુધી તો મારું ભણતર બહાર અને મારી સર્વિસ બહાર હોવાના કારણે હું સમાજમાં સક્રિય થઈ શક્યો નહીં. પણ 1990માં 91માં હું જ્યારે મહેસાણા ખાતે મારી ટ્રાન્સફર થઈ એના પછી હું યુવક મંડળમાં સમાજ સેવામાં સક્રિય થયો અને મને સક્રિય કરવામાં અને ઇન્સ્પાયર કરવામાં વીરસંગભાઈનો મહત્ત્વનો ફાળો. ચિત્રોડીપુરાથી વીરસંગભાઈ મને કે મણિભાઈ તમે આવો, એ ઓફિસમાં આવે, મણિભાઈ તમે આવો અને આપણે સેવા કાર્યમાં સમાજની સેવામાં આપણે બધા સાથે લાગીએ, આપણી એક ટીમ મજબૂત બનાવીએ. એટલે યુવક મંડળમાં હું 1990માં લાગ્યો. 91 ને 92માં મને સંગઠન મંત્રી તરીકેનો હોદ્દો આપ્યો યુવક મંડળમાં. અને પછી તો મેં સમાજ સેવામાં ખૂબ મારી જાતને એમાં એપ્લાય કરી અને એના પછી 1996માં હું મંત્રી બન્યો, યુવક મંડળનો મંત્રી બન્યો. 96માં મંત્રી બન્યો, એના પછી યુવક મંડળનું રજિસ્ટ્રેશન કરાવ્યું અને એના પછી એ વખતે અમે યુવક મંડળ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ દ્વારા આપણે પ્રોત્સાહિત કરતા હતા આખા સમાજના, અને બાળકોને શિક્ષણમાં રસ રુચિ જાગે એના કારણે આપણે ઇનામ વિતરણ કરતા હતા. એ આજ લગી ચાલુ છે. એ સિવાય અમે 1996-97માં વીરસંગભાઈ બેચરભાઈ મેઘાલિયાસણાથી, શંકરભાઈ એસકે રામપુરાથી, માનસીભાઈ અને અમારી બધાની 8-10 જણની ટીમ કે અમે રાત્રિ સભાઓ કરી દરેકે ગામડામાં, આપણા સમાજના દરેક ગામડામાં રાત્રિ સભાઓ કરી અને કન્યા કેળવણી અને કુરિવાજોને તિલાંજલિ, આ બે અમારા મુખ્ય વિષયો હતા. અને અમે ખૂબ મહેનત કરી અને નો ડાઉટ અમને એમાં સારી એવી સફળતા પણ એ વખતે મળેલી. પછી જોગાનુજોગ સમય પ્રમાણે પરિવર્તન આવે પણ ખૂબ સારી સફળતા મળેલી. અને એનું તમે કન્યા કેળવણીનું તમે જોઈ શકો છો કે આજે દીકરીઓ આપણી કેટલી નોકરીઓમાં પણ લાગી છે સારું શિક્ષણ મેળવીને. એના પછી યુવક મંડળનો હું મંત્રી હતો અને એ દરમિયાન 2000ની સાલમાં આપણે ગુજરાત સરકારમાં તો ઓબીસીમાં, ઓબીસી તો કેન્દ્ર સરકારનું નામ છે, પણ ગુજરાત સરકાર એટલે એસઈબીસીમાં આપણે એસી એટલે socially and economically backward class, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, એ આપણું બક્ષીપંચ, ટૂંકમાં બક્ષીપંચ. ગુજરાતમાં આપણે હતા 1994થી હતા, ત્યાં કેન્દ્રમાં નહોતા. તો એ વખતે વાજપેયીજીની સરકારમાં જ્યોર્જ ફર્નાન્ડીસ સંરક્ષણ મંત્રી હતા અને પુનાસણથી રમેશભાઈએ અમને કહ્યું કે આપણે ચાલો એકાદ વખત આવેદનપત્ર આપીને રજૂઆત તો કરીએ જ્યોર્જ ફર્નાન્ડીસને. એટલે અમે ઓજણા યુવક મંડળ વિસનગર અને આપણું બાર સમાજ ચૌધરી યુવક મંડળ બેના સંયુક્ત ઉપક્રમે અમારી બે ગાડીઓ સાથેની 20 જણની ટીમ, એમાં હું હતો, વીરસંગભાઈ હતા, બેચરભાઈ હતા, એ વખતે યુવક મંડળના પ્રમુખ શંકરભાઈ હતા, ધીણોજ અને બધા બીજા ઘણા મિત્રો હતા ત્યાંના ઓજણા યુવકના વિસનગરના. અને 2000ની સાલમાં અમે દિલ્હી ગયેલા બે ગાડી લઈને અને જ્યોર્જ ફર્નાન્ડીસના બંગલે અમે એમના બંગલે એમના ઓફિસની અંદર અમને ધારદાર રજૂઆત કરેલી અને એ વખતે પણ આપણે બધા ડોક્યુમેન્ટ આપેલા, બધા તમામ આપણી પરિસ્થિતિ સાથેના. પણ મિલવાઇલ આ તો કેવું છે કે સરકાર એમાં સ્વીકારે ને કેવું કરે એની પર મોટો આધાર હોય, પણ એ પ્રયાસ આપણે કરેલો 2000ની સાલમાં. એના પછી 2002માં હું યુવક મંડળનો પ્રમુખ બન્યો. યુવક મંડળનો પ્રમુખ બન્યો એ જ વખતે મેં છે ને આપણા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને શિક્ષણનું સ્તર વધે એના અનુલક્ષીને રાધનપુર ચોકડી ખાતે આપણું જે સ્વામિનારાયણ મંદિર છે, સ્વામિનારાયણ મંદિર, એ સ્વામિનારાયણ મંદિર ખાતે આપણા સમાજના પ્રાથમિક અને માધ્યમિક તમામ શિક્ષકો નિવૃત્ત અને ચાલુ અને પ્રોફેસરો કોલેજના, એમનું એક મેં શૈક્ષણિક શિબિરનું આયોજન કરેલું 2002માં, શિક્ષણ શિબિરનું, અને ખૂબ સારો કાર્યક્રમ રહ્યો હતો અને આપણને ખૂબ મોટિવેશન મળ્યું હતું અને એના કારણે સમાજમાં સંદેશો પણ સારો ગયેલો. એના પછી 2007થી 8માં એ વખતે હું યુવક મંડળનો પ્રમુખ હતો અને આપણું જે પિલાજીગંજ ખાતેનો હોલ ખરો એ ખૂબ જર્જરિત થઈ ગયો હતો અને એને રિનોવેશનની ખૂબ જરૂરિયાત હતી 2006-7માં. તો મેં આપણા સમાજના શ્રેષ્ઠીઓને મેં વિનંતી કરી અને લગભગ બધા જ શ્રેષ્ઠીઓએ આપણને 11,000, 5,000 જેની જેવી શક્તિ હોય એ પ્રમાણે દરેકે આપણને મદદ કરી અને મેં એ વખતે 2 લાખ રૂપિયાનું ફંડ ઊભું કરી અને આપણા હોલનું રિનોવેશન કરાવેલું. અને એના પછી એ બધું આખું સરસ રીતે આપણો હોલ પછી ઉપયોગમાં આપણે લેવા માંડ્યા. મીનવાઇલ એ દરમિયાન 2001માં હું જ્યારે મહેસાણા રહેવા 2000 વર્ષ 2000ની સાલમાં મહેસાણા રહેવા આવ્યો, એટલે 2001માં આપણે મહેસાણા શહેરમાં જે આપણા કુટુંબો રહેતા હતા એનું એક આખું વિકાસ મંડળ એ પણ મેં ઊભું કર્યું અને એમાં મારો મહત્તમ ફાળો હતો. એ વખતે લગભગ આપણે ઇનામ વિતરણ કાર્યક્રમ મહેસાણા શહેર સમાજનો પણ કરતા હતા, એ અત્યાર સુધીમાં પણ ચાલુ છે અને એમાં પણ હું 10-12 વર્ષ મંત્રી રહ્યો અને 5-7 વર્ષ પ્રમુખ રહ્યો. મીનવાઇલ 2005માં હું અર્બુદા ક્રેડિટ સોસાયટીમાં ડિરેક્ટરમાં આવ્યો. તે ડિરેક્ટરમાં આજ દિન સુધી છું, પણ વચ્ચે 2 વર્ષ, વચ્ચે દોઢ વર્ષ, 1 વર્ષ વાઇસ ચેરમેનમાં હતો અને હાલ અર્બુદા ક્રેડિટમાં હું એમડી તરીકેની મારી સેવાઓ આપી રહ્યો છું. અને એ સિવાય 2017થી આપણી અખિલ ઓજણા કેળવણી મંડળ મહેવડ ખાતેની આપણી સંસ્થામાં પણ હું મહામંત્રી તરીકેનું ફરજ બજાવું છું. ધીરેનભાઈ પ્રમુખ છે, હું મહામંત્રી છું. અને આપ જોઈ શકો છો કે છેલ્લા 5-6 વર્ષમાં અમે અમારાથી શક્ય એટલી મહેનત કરી અને આ સંસ્થાનોના કેમ્પસનો અમે કિસાન ભારતી સંકુલનો વિકાસ કર્યો છે અને હજુ પણ અમે કાર્યરત છીએ.
સાહેબે આપણને વાત કરી સમાજ સેવામાં કેવી રીતે આવ્યા. એમને એક નામ લીધું હતું વીરસંગભાઈ સાહેબ. હું તમને ફરીથી યાદ કરાવું કે જ્યારે અમે શરૂઆત કરવાના હતા એ વખતે અમે વિચાર લઈને સાહેબ પાસે ગયા હતા, તો અમારે જે 4-5 લોકોની ચર્ચા કરી હતી એમાંથી એક જ વ્યક્તિ એક એવા હતા કે જેમને એમને પ્રોત્સાહન આપ્યું ને આ ક્ષેત્રમાં આગળ વધાર્યા, એટલે અમે અત્યારે આ સ્થિતિ ઉપર છીએ. એટલે હંમેશા વીરસંગભાઈ સાહેબનો આભાર માનીશું. હવે આપણે સાહેબ પાસેથી જાણીએ કે એમના જીવનમાં સુખદ અને દુઃખદ ઘટના કઈ બની હતી એ પણ એમની પાસેથી જાણીએ.
દેવાંગભાઈ, મારા જીવનમાં બે દુઃખદ ઘટનાઓ બની છે. એમાં એક દુઃખદ ઘટના હતી અને એક દુઃખદ અને સુખદ બંને હતી. દુઃખદ ઘટનાની વાત કરું તો 1991માં જ્યારે હું પ્રોજેક્ટ ઓફિસર તરીકે ગોધરા હતો, એ વખતે હું ફેમિલી સાથે ગોધરા રહેતો હતો અને મારી પત્ની, વાઈફ અને બે બાળકો, એમાં બેબી 2.5 વર્ષની હતી અને બાબુ 6 મહિનાનો હતો અને મારું ચારનું ફેમિલી ગોધરા હું ફેમિલી સાથે રહેતો હતો. એ વખતે જુલાઈ મહિનામાં, જુલાઈ 91માં મારા ધર્મપત્ની બીમાર પડ્યા અને તાવ આવ્યો એમને. તાવ આવ્યા પછી મેં ટેમ્પરરી દવાઓ લીધી, જો કે પેલે જે આરોગ્ય કેન્દ્ર બાજુમાં હતું ત્યાંથી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી. એટલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રવાળાએ એવું કહ્યું કે બેનને એમ કે મેલેરિયા જેવું છે, એટલે મેલેરિયાની ગોળી આપી. પરિસ્થિતિ એવી થઈ કે એ મેલેરિયાની ગોળી એટલી બધી ગરમ પડી અને એને એટલી સાઈડ ઇફેક્ટ થઈ કે મિસિસ ખૂબ, મારા ધર્મપત્ની ખૂબ બીમાર પડી ગયા. અને પછી તો મેં 3-4 ડૉક્ટરોની દવા લીધી અને ગોધરાના સારામાં સારા ફિઝિશિયનના ત્યાં મેં 2 દિવસ 3 દિવસ એડમિટ થયો.
પણ તેમ છતાંય કોઈ આરામ ના થયો. એ વખતે મારી પરિસ્થિતિ એવી હતી કે મિસિસ સિરિયસ જેવા થઈ ગયા હતા અને મારા બે બાળકો નાના હતા, એટલે મારે મારી નોકરીની જવાબદારી નિભાવવી, મારા પત્નીને બીમારી તરફ કાળજી રાખવી, મારા બે નાના બાળકોનું ધ્યાન રાખવું કે પછી મારે એમને જમાડીને કે એમની રસોઈ કરીને મારે એમને પેલું કરવું. એટલે હું એ વખતે એટલો બધો મારા જીવનમાં મૂંઝાઈ ગયેલો અને એટલો બધો મારા જીવનનો એક દુઃખદ પ્રસંગ છે. અને હું ગોધરાથી એ વખતે મારુતિ વાન કરી અને મારા વાઈફને એમ માનો કે બહુ સિરિયસ હતા અને સીધો મહેસાણા 300 કિલોમીટર દૂર મહેસાણા હું લાવ્યો અને ડૉક્ટર ગીતેશ શાહના ત્યાં મેં એડમિટ કર્યા. અને એ વખતે જે ગીતેશ શાહે નિદાન કર્યું એ હું પણ ચોંકી ગયો. મેનેન્જાઇટિસ ટીબીનો રોગ મારી ધર્મપત્નીને એ વખતે લાગી ગયો અને અમદાવાદના ડૉક્ટર સુધીર વી શાહની મેં દવા લીધી અને લગભગ એક વર્ષે આરામ થયો, સંપૂર્ણ આરામ એક વર્ષે થયો. એટલે એ વખતે હું પણ મારા બે નાના બાળકો અને મારી નોકરી, મારું ગૃહજીવન એટલે ખૂબ ડિસ્ટર્બ થઈ ગયેલો અને એ મારા જીવનની એક દુઃખદ ઘટના. હવે બીજી સુખદ અને દુઃખદ બે એ વાત કરું તો 2016માં મને જે ક્લાસ 1માં પ્રમોશન મળ્યું. મિલવાઇલ મારા મોટાભાઈ જે ડેરીમાં સર્વિસ કરતા હતા અંબાલાલભાઈ, અત્યારે તો ગુજરી ગયા છે, હાલ તો છે નહીં. એમનો બાબો નાનો શૈલેષ 32 વર્ષનો, એને હાર્ટની તકલીફ થઈ અને જ્યારે અમે નિદાન કર્યું ત્યારે એનું હાર્ટ ફક્ત 30% જ કામ કરતું હતું. અને જ્યારે અમે મહેસાણા અલગ અલગ ડૉક્ટરો, ફિઝિશિયનો પાસે દવા લીધી અને પછી અમદાવાદ સ્ટર્લિંગ ખાતે દાખલ કર્યો. અમદાવાદ સ્ટર્લિંગ ખાતે દાખલ કર્યો એ વખતે એને ડૉક્ટર તુષાર પટેલ, જો આપ જાણતા હો તો ધીણોજની બાજુમાં દોતકરોડી ગામ છે, એના ડૉક્ટર તુષાર પટેલ ખૂબ સારા અને હોશિયાર કાર્ડિયોલોજિસ્ટ હતા સ્ટર્લિંગમાં. અને તમને ખ્યાલ હોય તો એ પોતાના મકાનના વાસ્તાના જે આમંત્રણ પત્રિકાઓ વેચવા જતા હતા અને અંબાજીથી દર્શન કરીને પરત આવતા હતા અને છાપી આગળ એમના પુત્ર અને એ બંનેને રોંગ સાઈડમાં ડમ્પર આવતું હતું અને એક્સિડન્ટ થયું. ડૉક્ટર તુષાર પટેલ એ જ વખતે મૃત્યુ પામ્યા અને એ જ ડૉક્ટર તુષારના સારવાર નીચે મારા ભત્રીજાને અમે એડમિટ કર્યો. એક મહિનો અમે સ્ટર્લિંગમાં રહ્યા. 2-3 વખત અગાઉ સ્ટર્લિંગમાં દાખલ કરેલો, પણ પછી તુષાર પટેલે એવું કીધું કે આમનું હાર્ટ હવે ફક્ત 21% કામ કરે છે, તો આપણે હાર્ટ ટ્રાન્સફર સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી. અને એનો ખર્ચો 40 લાખ રૂપિયા મને કહ્યો. તેમ છતાં હું સંમત તો થઈ ગયો, પણ પછી મને તુષાર પટેલે એવું કીધું, એને એ મારા ગામના ભાણા થાય, થોડો પરિચય થયો, એમને લાગણી થઈ, એટલે એમણે એવું કીધું કે મને કે કાકા, હું મારા પોતાનો જે ચાર્જ હશે એ હું નહીં લઉં અને એ સિવાય મારી સાથે જે પણ ડૉક્ટરો જોડાશે ઓપરેશનમાં એમનો ચાર્જ પણ 50% લઈશ, સ્ટર્લિંગ હોસ્પિટલનો ચાર્જ પણ 50% કરીશ, એમ કરી અને તમને ફક્ત 18 લાખમાં હાર્ટ ટ્રાન્સફર કરી આપીશ. એટલે મેં કીધું એગ્રી તુષારભાઈ, અને તમે હાર્ટ ટ્રાન્સફર મને મેળવી આપો અને આ ઓપરેશન કરી આપો. અમે એક મહિનો સ્ટર્લિંગમાં રહ્યા, પણ અમને હાર્ટ મળ્યું નહીં, કોઈ ડેડ બ્રેન ડેડ બોડીનું હાર્ટ મળ્યું નહીં અને પછી અમે ત્યાંથી રજા લેવાનું વિચાર્યું. એ વખતે મારા ભત્રીજાનું હાર્ટ ફક્ત 11% કામ કરતું હતું અને જ્યારે મેં રજા લીધી સ્ટર્લિંગમાંથી, એ વખતે મને તુષારભાઈએ એમની ચેમ્બરમાં બોલાવીને એવું કીધું મને કે કાકા, હવે શૈલેષ ફક્ત 11 દિવસ જીવશે, મારા સિવાય કોઈને ખબર નથી. મહેસાણા ડૉક્ટર મુકેશ ચૌધરીના ત્યાં અમે એડમિટ કર્યો અને પછી 13મા દિવસે જ ફક્ત 8% હાર્ટ કામ કરતું હતું, 13મા દિવસે ગુજરી ગયો. અમે જ્યારે સ્મશાનમાં હતા અને ડૉક્ટર તુષાર પટેલનો ફોન આવ્યો, એ વખતે મેં કીધું કે સાહેબ આ પરિસ્થિતિથી એ માણસ એ પણ બહુ દુઃખી થયો. મિલવાઇલ મારો ભત્રીજો જે દિવસે ગુજરી ગયો, તારીખ હું આપને એક્ઝેક્ટ કહું કે 24/5/2016, 24/5/2016ના દિવસે મારા ભત્રીજાને મેં જ્યારે મુકેશ ચૌધરીના ત્યાં એડમિટ કરેલો હતો, એ જ દિવસે આગલી રાત્રે મને પ્રમોશનનો ઓર્ડર મળ્યો અને ફોન આવ્યો. બીજા દિવસે સાબરકાંઠા હિંમતનગર ખાતે હું હાજર થવા જતો હતો. સવારે 8:30 મારા ભત્રીજાને શૈલેષને ખબર કાઢી અને હું ત્યાં હાજર થવા ગયો. 11 વાગે મારો હાજર રિપોર્ટ આપ્યો ક્લાસ 1 તરીકે, ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે. 11:30 ફોન આવ્યો મારી પર અમારા ભાણાભાઈ મેઘાલિયા શાંતિ વાલજીભાઈનો કે મામા જલ્દી પરત આવી જાઓ, શૈલેષ નથી. હું 11 વાગે 11:30 ત્યાંથી સીધો જ હોસ્પિટલ આવ્યો અને ઘરે લઈ જઈને એના અગ્નિ સંસ્કાર કર્યા. દેવાંગભાઈ, મારે આ પ્રસંગ સુખદ ગણવો ક્લાસ 1માં પ્રમોશન તરીકે કે મારા ભત્રીજાને ગુમાવવાનું દુઃખ સાથેનો મારો દુઃખદ પ્રસંગ કહેવો, એટલે મારા જીવનનો આ બહુ મહાન સુખદ ગણો કે દુઃખદ ગણો, બહુ મારા પ્રસંગ આ મારો બનાવ કે ઘટના કહી શકાય એમ.
હવે આપણે ઇન્ટરવ્યૂના અંત તરફ જઈએ છીએ. સાહેબને છેલ્લો પ્રશ્ન પૂછીએ છીએ કે આજના યુવાનો જે મારા અને તમારા જેવા છે, એમને સમાજ સેવામાં અને શૈક્ષણિક રીતે અને કરિયરમાં પોતાને આગળ વધવું હોય તો કેવી રીતે વધે એ આપણને સાહેબ જણાવે.
દેવાંગભાઈ, આપણા સમાજના યુવાનો ખંતીલા છે, શૌર્યવાળા છે, હોશિયાર છે, ટેલેન્ટ છે, પણ યુવાનોમાં ધૈર્ય અને સંયમનો અભાવ છે. આપ જોશો કે લગભગ 80% યુવાનોમાં શોર્ટ ટેમ્પરેચર, તરત એક્સાઇટ થઈ જાય અને એક્શનનું તરત રિએક્શન આપી દે. એટલે મારી સંદેશા કરતો નમ્ર અપીલ છે કે ધૈર્ય જાળવે અને સંયમ જાળવે. અને એના માટેનો હું એક સારો સંદેશો એ આપું છું કે દરેક યુવાન ભગવદ્ ગીતા તો એક વખત વાંચી લે. મારું એવું માનવું છે કે ભગવદ્ ગીતા તમારા ઘરમાં વસાવો હોય તો સારી બાબત છે. ધારો કે લગભગ તો હશે જ, ન હોય તો વસાવી લો અને એકાદ વખત આ યુવાનોએ ભગવદ્ ગીતાનો પઠન કરી લેવું જોઈએ, એનું વાંચન કરી લેવું જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ જે ઉપદેશ આપ્યો છે એમાંથી તમને સ્થિરતા, સંયમ, શૌર્ય, સાહસિકતા, જ્ઞાન અને અન્યાય સામે મક્કમતાથી લડવાની તમને શક્તિ, તમામ પાસાઓ અને તમામ વિષયો તમને એમાંથી જડશે અને જીવન જીવવાની જડીબુટ્ટી પણ તમને ભગવદ્ ગીતામાંથી મળશે. એટલે યુવાનોને મારી એવી નમ્ર વિનંતી છે કે એ ધૈર્ય જાળવે અને એકાદ વખત ભગવદ્ ગીતાનું પઠન કરે.
આજના યુવાનોએ, સમાજના યુવાનોએ સૌપ્રથમ તો પોતાની કેરિયર તરફ ખૂબ સજાગતાથી ધ્યાન આપવાની જરૂર છે. પોતાના રસ રુચિ પ્રમાણેના વિષયો પસંદ કરી અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાની જરૂર છે. એનું કારણ એ છે કે આજના યુવાનોમાં લગભગ ઘર દીઠ આપણે જોઈએ તો એક જ દીકરો દરેકને લગભગ હોય છે અને એના કારણે મા બાપના અરમાનોના આશાઓ, એના પર અપેક્ષાઓ ખૂબ બહુ મોટી હોય છે. એટલે યુવાનોએ મા બાપની અપેક્ષાઓને અરમાનો પૂરા કરવા માટે પોતાના રસ રુચિ પ્રમાણેનું ખૂબ સારું શિક્ષણ, ઉત્તમ શિક્ષણ મેળવવું જોઈએ અને એ પ્રમાણે પોતાના વાલીને પણ સંમત કરવો જોઈએ પોતાના પસંદગીના વિષય માટે. અને જ્યારે સારું સારું શિક્ષણ મેળવી રહે, કારણ કે સમાજમાં ઉત્તમ સંસ્થાઓ છે શૈક્ષણિક અને રાજ્યની પણ ઉત્તમ શિક્ષણ સંસ્થાઓ છે, તો એ પ્રમાણે પોતાની કેરિયર બનાવે. જ્યારે સારું શિક્ષણ મેળવી રહે એના પછી નોકરી, ધંધા કે રોજગારમાં કે વેપારમાં પોતાનો પસંદગી ઉતારે. અને એમાં પણ સારી એવી પસંદગી એટલા માટે ઉતારવાનું હું કહું છું કે ધારો કે નોકરી છે, નોકરીમાં અત્યારે આપણા યુવાનો અને યુવતીઓ ક્લાસ 3માં ખૂબ ધસારો છે. નો ડાઉટ સારી બાબત છે, આ ઓબીસીનો લાભ મેળવો છે એ બહુ ઉત્તમ બાબત છે, પણ હવે આપણે એનાથી આગળ વધવાની જરૂર છે. અને જીપીએસસી દ્વારા લેવાતી ક્લાસ 1, 2ની ભરતીમાં અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આપણે આપણું માઇન્ડ એપ્લાય કરવાની જરૂર છે અને ખૂબ મહેનત કરીને એમાં આપણે ઉત્તીર્ણ થવાની અને સફળતા મેળવવાની જરૂર છે. એટલે ક્લાસ 1, 2 તરફ તમે ખૂબ ધ્યાન આપો. મારે કેરિયરમાં આ કહેવાની જરૂર છે એમ. આ વાત થઈ ઉચ્ચ કેરિયરની નોકરી બાબતે. નોકરી તમે મેળવતા હોય તો એ સિવાય તમે ધંધા, વેપાર, રોજગારમાં પણ સારું એવું પસંદગી કરી શકો. એ એટલા માટે હું કહું છું કે વર્તમાન પ્રવાહો અને વર્તમાન બજારોનું અભ્યાસ કરી અને એ પ્રમાણે તમે તમારો રોજગાર, વ્યવસાય કે વેપાર નક્કી કરો. માર્કેટનો માંગ અને પુરવઠો એ બે અભ્યાસ કરી અને તમે એમાં એપ્લાય કરો. ચીલા ચાલુ તમે કોઈ ધંધાઓમાં ધારો કે અત્યારે આપણા સમાજમાં પ્રથમ એવું હતું કે લગભગ આપણો સમાજ મોટાભાગનો 60% ભેંસોના વેપારમાં હતો અને ભેંસોના વેપારીઓ હતા. એના પછી આવ્યું આપણે ફાઇનાન્સનું, તો આપણા સમાજમાં 80% પેઢીઓ ફાઇનાન્સની થઈ ગઈ બજારમાં, એમાં મંદી આવી ગઈ. પછી અત્યારે પરિસ્થિતિ કેવી છે કે આપણા સમાજના તમામ યુવાનો મેન પાવરનું જે આઉટસોર્સિંગ છે, રાજ્ય સરકારની ખાતાઓ, વિભાગો અને કચેરીઓમાં જે આઉટસોર્સિંગથી મેન પાવર સપ્લાય કરવામાં આવે છે, લગભગ આપણા યુવાનો તમામ એમાં જોડાયેલા છે અને એમાં ઇન્વોલ્વ થયેલા છે. તો એના કારણે શું થાય કે અંદર અંદર હરીફાઈ થશે અને પછી તમે તમારા સમાજને સમાજના અંદર અંદર નુકસાન થશે. એના કરતો તમે different with the life, different with the business, એ રીતે તમે આગળ વધો. અને એમાં હું તમને એક દાખલો આપું કે અત્યારે દિલ્હી ખાતેના પ્રગતિ મેદાનમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરનો આખો એક્સપો લાગેલો છે ત્યાં. અને બિહાર, ઝારખંડ અને કેરાલા ત્રણ રાજ્યોના સંયુક્ત ઉપક્રમે આ થઈ રહ્યું છે. અને ગયા 14 નવેમ્બરથી તે 27 નવેમ્બર સુધી, આજે 24 થઈ, હજુ તો 3 દિવસ છે ત્યાં. તો એમાં દુનિયાની અને દેશની ઇન્ટરનેશનલ કંપનીઓ, ઇન્ટરનેશનલ એનજીઓ, સારામાં સારા નાના અને મોટા તમામ વ્યવસાયોનું ખૂબ પ્રદર્શન છે અને ખૂબ માર્ગદર્શન છે. એ લેવાની જરૂર છે, એમાં એક વખતે જવાની જરૂર છે. આ તો 42મો ટ્રેડ ફેર એવોર્ડ મેળો છે, પણ આ તો આવતી સાલ પણ આવશે, દર સાલ યોજાય છે અને એમાં તમે એક વખતે જવા જેવું છે, એટલે એના કારણે પણ તમને મળી રહેશે. બીજું કે જ્યાં સુધી તમે તમારા જીવનમાં સારો ધંધા વ્યવસાય કે સારી નોકરી કે એના પછી ગૃહસ્થ જીવનમાં તમારા લગ્ન જીવનમાં સ્થાયી ન થાઓ, એ ત્યાં સુધી તમારે બીજા કોઈ આઉટ ફિલ્ડમાં, આઉટ ક્ષેત્રોમાં પડવાની જરૂર નથી. ખાસ કરીને રાજકારણ છે કે ક્રિકેટ છે, કે હું ક્રિકેટનો વિરોધી નથી, પણ મેં અગાઉ વાત કરી એમ મારા જીવનમાં ક્રિકેટે જ મને બહુ ભારોભાર નુકસાન કર્યું છે. એમ તમે ક્રિકેટ રમો ખરા, પણ તમને ખબર છે કે દેશમાં 11 જ 135 કરોડની પ્રજામાં 11 ખેલાડીઓ જ મેદાન પર રમવાના છે, 12મો ખેલાડી મેદાન પર રમવાનો નથી. એટલે એ રીતે તમે પાર્ટ ટાઈમ રમો એ વસ્તુ જુદી છે, પણ તમે ક્રિકેટમય ન બની જાઓ. એ જ રીતે તમે રાજકારણમાં પણ હજુ તમારો ઘણો સમય બાકી છે. તમે 30-35 વર્ષ પછી તમે રાજકારણમાં જોડાઓ તો કોઈ વાંધો નથી. અને એના કારણે તમે જો રાજકારણમાં જોડાઈ જશો તો તમે વાડાબંધીમાં આવી જશો. પછી તમે ધારો કે સ્ટેબલ થાઓ અને તમારું પોતાનું તમે જે વિચારો હોય ને એને તમારા વિચાર સાથે જે સમર્થન મળતું હોય એ પાર્ટીમાં જોડાવો કે એ પક્ષમાં જોડાવો કે એ વ્યક્તિ સાથે જોડાવો તો એમાં વાંધો નથી. પણ અત્યારથી જ તમે યુવાનીમાં 18-20 વર્ષ કે 22 વર્ષે તમે કોઈ વ્યક્તિના કે કોઈ ગ્રુપના કે કોઈ છાવણીના તમે અંગત બની જશો તો એના કારણે તમારી કેરિયર જોખમાશે. એટલે એ બાબતોમાં હાલ ન પડતો. પહેલાં તમે તમારે સ્ટેબલ થાઓ, તમારી કેરિયર તમે બનાવો અને કેરિયર બનાવ્યા પછી દરેક વ્યક્તિએ, દરેક યુવાને પોતાની યથાશક્તિ પોતાના ગામનું અને પોતાના સમાજનું ઋણ અદા કરવું જોઈએ. અને ઋણ અદા તમે તન મન ધનથી ગમે તે પ્રકારે કરી શકો, તમે ગમે તે સેવા આપી શકો. તમે ધારો કે તમારી આર્થિક પરિસ્થિતિ ઓછી હોય તો તમે તમારો સમયદાન પણ તમે આપી શકો. અને કેરિયર માટે અને સમાજ સેવા માટે કોઈ સારી શૈક્ષણિક સંસ્થા સાથે જોડાઓ, કારણ કે આપણા સમાજમાં ઘણી સારી સંસ્થાઓ છે, ગમે સારી સંસ્થાઓ શૈક્ષણિક છે ઘણી, એમાં સારી શૈક્ષણિક સંસ્થા સાથે તમે જોડાઓ અને તમારો પોતાનો સમય અને પોતાનું જ્ઞાન, પોતાનું ટેલેન્ટ તમે ત્યાં એપ્લાય કરો અને સમાજનું ઋણ અદા કરો. એવી મારા આજના યુવાનોને સંદેશો સાથે નમ્ર અપીલ છે, વિનંતી છે.
આજે સાહેબે આપણને સમય આપ્યો એ બદલ સાહેબનો આભાર માનીએ. અને કોઈ પણ ઇન્ટરવ્યૂ જ્યારે સફળ થતું હોય તો એના પાછળ ઘણા લોકો સંકળાયેલા હોય છે. તો આજે કેમેરા અને એડિટિંગ બંનેનું કામ મયંકભાઈ કરી રહ્યા છે, એ બદલ મયંકભાઈનો આભાર માની અને સાહેબનો ફરીથી આભાર માની. આભાર સાહેબ.
દેવાંગભાઈ અને મયંકભાઈ, આપે મારું ઇન્ટરવ્યૂ લીધું અને મને એ લાયક સમજ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સમાજના પ્રશ્નો અને સમાજના વિશિષ્ટ વ્યક્તિઓનું તમે ઉજાગર કરો છો, વિશિષ્ટ વ્યક્તિઓની પ્રતિભાઓ બહાર લાવો છો અને સમાજના પ્રશ્નોને સજાગતા સાથે ઉજાગર કરો છો, એ બદલ આપને બંનેને અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. પણ મારે સમાજના વડીલોને અને સમાજના શ્રેષ્ઠીઓને મારે એક મેસેજ મોકલવો છે, એક સંદેશ આપવો છે કે આ મિત્રોને એમની ટીમ જે કામ કરી રહી છે સમાજ માટે એ સરાહનીય છે. પણ સાથે સાથે હું માનું છું ત્યાં સુધી એક ઇન્ટરવ્યૂનો ખર્ચો આ મિત્રોને 18,000થી 20,000 જેવો આવતો હશે અને બહુ મોંઘા મોંઘા કેમેરાઓ, પોતાનો સમય વ્યય કરવાનો અને લગભગ 2-2.5 લાખ 3 લાખની કિંમતના તો કેમેરાઓ આવતા હોય અને બહુ મોંઘું એડિટિંગ કરવાનું પણ થતું હોય, લેબોરેટરીમાં એડિટિંગ થાય એનો પણ ખર્ચો આવે. એટલે મારે સમાજના શ્રેષ્ઠીઓને, વડીલોને એક નમ્ર વિનંતી છે કે આપણે આમને આર્થિક રીતે પણ આ થોડા ઘણા પગભર થાય એવું આપણે વિચારવું જોઈએ અને ખૂબ દીર્ઘતાથી, દીર્ઘ દ્રષ્ટિથી વિચારવું જોઈએ, કારણ કે તો જ આ મિત્રોને પોતાનું પણ પ્રોત્સાહન રહે છે. આપણે એમને પણ ઇન્સ્પાયર કરવા જોઈએ. અને હું તો ત્યાં સુધી કહું છું દેવાંગભાઈ, હું કે તમે ધારો કે અમારો એક વિડીયો દરેક મિત્રોનો કે દરેક વડીલોનો કે દરેક શ્રેષ્ઠીઓનો, દરેક પ્રતિભાશાળી વ્યક્તિઓનો સમાજનો વિડીયો તમે બનાવો છો, અગાઉ બનાવ્યા છે, હવે પછી બનાવશો, તો તમારા વિડીયો દરમિયાન તમારું જે પણ તમારો ટાઈમ હોય 20 મિનિટનો, 25 મિનિટનો, 30 મિનિટનો, તો વિડીયોની શરૂઆતમાં, વિડીયોના મધ્યમાં અને વિડીયોના અંત વખતે એક તમે જાહેરાતનું તમે એક અંદર ઇન્વોલ્વ કરો, જાહેરાતો આપો. અને એ પણ આપણા સમાજના ઉદ્યોગપતિઓ ગણો, વેપારીઓ ગણો, સારા ક્લાસ 1, 2 અધિકારીઓ ગણો, સારા ખેડૂતો ગણો કે સારા કલાકારો ગણો, જે પણ હોય, ઘણી પ્રતિભાઓ સમાજમાં છે, એમના પાસેથી હું સમાજના વડીલોને અપીલ કરું છું, શ્રેષ્ઠીઓને, તો આપણે જાહેરાત આપણે દેવાંગભાઈને એમની ટીમને આપીએ, જેના કારણે એમનું પોતાનું પણ આ કાર્ય સતત ચાલુ રહે, એમનું પોતાનું પણ રોજગાર મળે, સતત કાર્ય ચાલુ રહે, સમાજને પણ સમાજના સળગતા પ્રશ્નો ઉજાગર થાય અને સમાજનો પ્રગતિનો વિકાસ થાય અને તમારા ધંધા રોજગાર પણ એમાં તમે મોટિવેશન થાય, ધંધા રોજગારનું પણ તમે જાહેરાત આપશો તો મોટિવેશન થશે. એટલે આ જ તબક્કે હું સમાજના શ્રેષ્ઠીઓને, દાતાઓને, વડીલોને અને વેપારીઓને, ઉદ્યોગપતિઓને એક નમ્ર અપીલ સહ વિનંતી કરું છું કે આપણે દેવાંગભાઈ અને મયંકભાઈ અને એમની ટીમને પણ આપણે પ્રોત્સાહિત કરવા માટે જાહેરાત અને બીજું આગળ જે પણ કરવું પડતું હોય એ આપણા પાસે આવે અને જે પણ કરવું પડતું હોય એ આપણે કરીએ, એવી મારી નમ્ર વિનંતી છે. જય અર્બુદા, જય ઓજણા.
સાહેબનો ખૂબ ખૂબ આભાર અને આવા જ વિડીયો જોતા રહો Maro Chaudhary samaj ચેનલ ઉપર. જય મા અર્બુદા.